થોડાક દિવસ પહેલા કેન્દ્ર સરકાર દ્વારા પાર્લામેન્ટમાં waqf સંશોધન બિલ લાવવામાં આવ્યું હતું. જો કે હાલ આ waqf સંશોધન બિલ છે તે જોઈન્ટ પાર્લામેન્ટરી બોર્ડમાં છે અને આને જ લઈને મુસ્લિમ સમાજનો અભિપ્રાય જેપીસી દ્વારા મંગાવવામાં આવ્યો છે. તેને જ લઈને આ સમયમાં એક મુહિમ ચાલી રહી છે, જેમાં કેટલાક લોકો સોશિયલ મીડિયા ઉપર જેપીસી સુધી તેમની વાત પહોંચે તેના માટે ઈમેલ કરીને આ મેલ પહોંચાડી રહ્યા છે. મુસ્લિમ સમાજના લોકો દ્વારા આ બિલનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગઈકાલે ગાંધીનગર ખાતે જે waqf બોર્ડની ઓફિસ છે તે ઓફિસમાં બજરંગ દળના કેટલાક કાર્યકરો ઘૂસી ગયા હતા અને તેમણે બબાલ પણ મચાવી હતી. ત્યારે શું સમગ્ર મામલો છે, શું આરોપ છે મુસ્લિમ પક્ષના, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ કેન્દ્ર સરકાર દ્વારા જે waqf સંશોધન બિલ લાવવામાં આવ્યું છે તે બિલ હાલ વિચારણા હેઠળ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં છે અને તેના જ માટે muslim samaj જે શરૂઆતથી જ આ બિલનો વિરોધ કરી રહ્યો છે અને તેમને જ લઈને જેપીસી દ્વારા એક અભિપ્રાય મંગાવવામાં આવ્યો છે. ત્યારે મુસ્લિમ સમાજમાં એક મુહિમ ચાલી છે. મોટી સંખ્યામાં લોકો જે બિલ કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવ્યું છે તે બિલનો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે અને જે બિલ સોશિયલ મીડિયા ઉપર જીમેલના માધ્યમથી સરકાર સુધી તેમની વાત પહોંચે તે માટે તેઓ દ્વારા મેલ કરવામાં આવી રહ્યા છે. તે વચ્ચે ગઈકાલે ગાંધીનગર ખાતે સચિવાલયની અંદર જે waqf બોર્ડની ઓફિસ આવેલી છે, આ ઓફિસની અંદર કહેવાઈ રહ્યું છે કે બજરંગ દળના કેટલાક કાર્યકર્તાઓ ઘૂસી ગયા હતા. તેમના દ્વારા ત્યાં હાજર લોકો સાથે બોલાચાલી કરી. એટલું જ નહીં, જે જગ્યાએ ક્યુઆર કોડ સ્કેન જે કરવામાં આવી રહ્યા છે તેનો વિરોધ નોંધાવ્યો અને સરકાર જે નવા સંશોધન બિલ વકફને લઈને લાવી રહી છે તેનું સમર્થન કર્યું, તેમજ waqf બોર્ડ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા અને આને જ લઈને વિવાદ છે તે વધુ ઉગ્ર બન્યો હતો. આ ઘટના બાદ તાત્કાલિક ત્યાં હાજર લોકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પરંતુ આ વિવાદ સામે આવ્યા બાદ હવે રાજકારણ પણ ગરમાયું છે અને આને જ લઈને આ મામલે જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પણ ટ્વીટ કર્યું છે અને જે ટ્વીટમાં તેમણે કહ્યું છે, ગાંધીનગર સ્થિત સચિવાલયમાં waqf બોર્ડની ઓફિસ પર બબાલ કરી ઈદે મિલાદ અને ગણેશ ચતુર્થીના સમયે જ ગુજરાતની શાંતિમાં પલીતો ચાંપનારા તત્વોને ગૃહમંત્રી સવારનો સૂરજ ઉગે તે પહેલા ઝડપી કાર્યવાહી કરશો ખરા? તે પ્રકારનું તેમણે એક વિધેયક ટ્વીટ કર્યો છે અને ગૃહમંત્રી સામે પ્રહાર કર્યા છે કે આવા લોકો સામે તમે પગલાં ભરશો. એટલું જ નહીં, મુસ્લિમ સમાજના આગેવાન છે imtiyaz pathan, તેમના દ્વારા પણ ફેસબુક માધ્યમથી એક પોસ્ટ લખવામાં આવી છે. પોસ્ટમાં તેમણે કહ્યું, બજરંગ દળના સભ્યો ગુજરાત waqf બોર્ડની ઓફિસમાં પ્રવેશી waqf એમેન્ડમેન્ટ બિલનું સમર્થન કરતા બેનરો લગાવ્યા. આ હરકત કરી શું સાબિત કરવા માંગે છે? જો આ કાર્ય મુસ્લિમ સંગઠનો દ્વારા કરવામાં આવ્યું હોત તો ભૂકંપ સર્જાઈ જાત, દંડા, કેમેરા અને બુલડોઝર આવી જાત, પણ આ મુસ્લિમ નથી એટલે સરકારને સાપ સૂંઘી જશે. આ જે ટ્વીટ છે તે મુસ્લિમ સમાજના આગેવાન imtiyaz pathan દ્વારા કરવામાં આવી છે અને તેમણે સરકાર સામે કેટલાક સવાલ ઉઠાવ્યા અને તેમણે કહ્યું કે હાલ બજરંગ દળના બદલે જો કોઈ મુસ્લિમ સંગઠન હોત ને તેના દ્વારા આ પ્રકારનું કૃત્ય કર્યું હોત તો આજે દંડા આવી ગયા હોત, બુલડોઝરો આવી ગયા હોત ને જે લોકોએ આ કૃત્ય કર્યું હોત તેમના ઘરે બુલડોઝર પણ ચાલી ગયા હોત.